ઓવરસાઇઝ સીધું તો પહેરો ઓવરસાઇઝ. એ ઝૂલા ઝુલાય છે. ધવલ, તું હિચકાવે છે ધીમા હિના. Photo session is start. હા, હે પાણી તો જો પડે પણ. હેલો, જય શ્રી કૃષ્ણ, good morning, welcome to my vlog. કેમ છો બધા? તો કાલે આપણી તબિયત જરાય સારી નહોતી, શરદી, માથું એવું બધું હતું. તો કાલે મેં આખો દિવસમાં વ્લોગિંગ કર્યું જ નથી કાંઈ પણ. અંશની સ્કૂલ હતી એટલે એણે પણ નથી કર્યું. અત્યારે દહીણા દરાય છે, ઘંટી ચાલુ છે એટલે બહુ અવાજ આવતો હશે. મધમાખી થોડી થોડી અહીંયા છે, પણ ઉડાડીએ તો પાછા જાય, ઉડાડીએ તો પાછા જાય. એટલે હવે એ ઘર કરી ગઈશ તો આપણે એને રહેવા દીધી છે. બતાવું તમને, જો જોઈને ને આપણે અહીંયા ઘંટી ચાલુ છે. અને અંશભાઈ ઉઠી ગયા છે. જય શ્રી કૃષ્ણ અંશભાઈ, ગુડ મોર્નિંગ. બ્રશ થઈ ગયો? હે, તો હાલો હવે નાસ્તો કરી લ્યો. હે, તો ચલો.
અરે, આગળના બે દાંતમાં રસ દુખે.
અમારા અંશના દાંતના પ્રોબ્લેમ ઓલવેઝ ચાલુ જ હોય. કાંઈક કાંઈક તો એને હોય જ, કંઈક આ બાજુનું દુખે ને કંઈક ઓલી બાજુનું દુખે.
દુખે છે.
તો કામ આજ ઘણાય છે. આજે સાડીની શોપિંગમાં જવાનો વિચાર છે, જો હું ફ્રી થઈ જઈશ તો. બીજા બધા જવાના છે, મારું કંઈ નક્કી નથી કારણ કે કામ છે. કાલે ઘરે ગેસ્ટ આવવાના છે તો એમની પણ તૈયારી થોડીક કરવાની છે. અને આજનું આ બધું કામ છે અને થોડીક તબિયત પણ આપણી ઢીલી છે, તો બધું થાય છે કે નહીં જોઈએ છીએ, નહીંતર પછી શોપિંગનું કેન્સલ રાખશું, એવું બધું છે. તો ચાલો અંશને આપણે નાસ્તો બનાવી દઈએ, પછી પાછા મળશું બપોરે. અત્યારે તો આપણે આપણા કામ ઉપર લાગી જાય છે બધા. શું કરે અંશ?
દવા કાઢો.
તો અંશ મારા માટે દવા કાઢે છે. એને દવા કાઢવાનો બહુ શોખ નહીં?
ઉઈ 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 ઉઈ.
ગામડે જાય તો દાદીને ને દાદાને દવા કાઢીને દે.
આ
કે ઊભો રે એક મિનિટ.
ઓ, હમણાં મમ્માને હાલવું થયું. જો, જોયું? પીલા પીલો તું.
આપણે એટલું બધું ના પીવાય.
ના પીવાય હવે બધું.
અરે આજે જય મિત્ર.
ઓ, ધનુષ બાણ નીકળું. હા, હું તો રેનબો.
રેનબો કહેવાય, રેનબો, ધનુષ બાણ નહીં.
એ ગુજરાતીમાં એવું કંઈક કહેવાય.
ગુજરાતીમાં મેઘ ધનુષ કહે.
જોવો, જુઓ, ચોમાસામાં હવે રોજ થાય ડેડી.
હે,
ચોમાસામાં હવે રોજ થાય આ.
રોજ ના થાય, ક્યારેક ક્યારેક થાય.
જે તડકો ને વરસાદ ભેગો હોય તો એ.
હા,
જો અમારા દેરાણીજી ને દેર આવી ગયા છે. કાકુને પેલા કાકુને પાછળ તડકો આવે, મોઢું દેખાતું નથી. કાકુ બોલશે નહીં કા, એવું છે ને?
કાકુને બોલવાની મનાઈ છે.
કાકુને એને ભાઈની જેમ બોલવાનું મને, આપણે બોલીએ ને એને બદલાનું એટલે તો રેડી. હાલો હવે તૈયાર થઈને ભાગીએ શોપિંગમાં. અમારે ક્યાં જાવ તું? જાવ તું પાંડુલેણા, પણ વરસાદ ના પાંડુલેણામાં ફૂલ વરસાદ નહીં, જરાય વરસાદ નથી. બોલો કેવું કહેવાય. ત્યાંથી આવ્યા અમે પાછા, તો અમે ભાગ્યા અમે ડીકેથલોન.
કેમ કે મને ક્રિકેટ રમવાનું મન છે.
હા, કેમ કે અંશને ક્રિકેટ રમવાનું મન છે એટલે પંદર કિલોમીટર કાપીને ડીકેથલોન આવ્યા. તો આ વરસાદ નથી જરાય. હવે જોઈએ આગળ આગળ શું કરી બીજું શું.
અરે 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 કાકા, જરા ધ્યાન છે ને.
ઓવર સાઈઝ સીધું તો પહેર ઓવર સાઈઝ,
ઓવર સાઈઝ ઉલટી સાઈઝ છે.
ઓવર ને ઉલટી બે ફેશન કાઢી, ઓવર ને ઉલટી સાઈઝની. બસ હવે હાલો હાલો જમવા, વન ભોજન કરવા.
ચાલે છે.
થેપલા ને શાક, દહીં
ગરમી થાય,
ઘરેથી બનાવીને વાડીએ ખાવાનું. કાં ફાર્મ હાઉસ ઊભા થા.
ગરમી થાય.
આળસ આવે છે ભાઈને.
ગરમી થાય, ગરમી થાય. હાલે ને બફારો વરસાદ જેવું છે. હવે શું થાય? શું સમીર રેડી ને?
હમ હમ હમ
તમારે તો બધું મે મેળે મેળે કાં વાળીને ખાવાનું ને. તો હવે અહીંથી અમારી ગાડી નીકળશે સપ્તશૃંગી. કાલ જેવું ના થાય તો સારું. નહીં, માણસો કામ કરે છે, ટ્રોપા ઉતારે છે, પીવા છે તો. હાલો ઓલા વાસણ ચીરીક લઈ લે. ચાલો તો ભાગીએ,
ચાલો,
ગાડું ઉપડે છે.
પાછા પાંચ વાગે આવી જશું.
પાછા પાંચ વાગે આવી જજો. જાઓ, હું આવીશ થઈ આવો.
દેશી હો, આ બધા દેશી જુગાડ. જો ચૂલો અહીં આવીએ તે દેશી સ્ટાઇલથી રહેવાનું. અહીં વાસણ સાફ કરવાના. સામે દેખાય છે ગુજરાતનો હાઈવે. અહીં ઝૂલા ઝૂલાય છે. ધવલ, તું હિચકાવે છે ધીમા હિના.
તારો વિડિયો ઉતારે છે.
હમ સ્લોમો એમ
સાઈડમાં ઊભો ઊભો જોવે છે.
ધીમા પડી ના જાય ક્યાંક. કા આવું ધ્યાન રાખ્યું તમે સમીર કે ઝૂલો તૂટી ના જાય.
ઝૂલો તૂટે નહીં, ઝૂલો તૂટી ના જાય.
જેઠ બાપાએ લટકું લઈ લીધું ધીમા. હમ હા યાર, મૂકું છું એમને. સમીર, તમે એના દેર નથી થતા, જેઠ થાવ. હમ દેખો નજારા દેખો,
देखो देखो क्या वो व्यू है, बादल ढके या घर खड़े कहीं ही।
ક્યા વો વ્યૂ. તો આ છે સપ્તશૃંગીનો રસ્તો.
રસ્તો સારો બન્યો છે.
રસ્તો સરસ જ થઈ ગયો છે.
આપણે આપણી વાડી દેખાય જો,
અહીંથી ના દેખાય કાંઈ.
દેખાય હવે. કાન બંધ થઈ ગયા.
જો કાન બંધ થઈ ગયા એટલા હિલ ઉપર ચડ્યા છીએ. હમ બાઈતા જો, બાઈતા જો.
મમ્મા મોબાઈલ લઈ લે.
નહીં લે હવે, પાછળ હોય એનો ના લે. પબ્લિક જો. ના જો મેં છુટ્ટી.
મમ્મા
Photo session is start. અહીંયા અમારે ફોટો સેશન થઈ ગયું છે. મારું એકનું જ બાકી છે, બાકી બધાને થઈ ગયું છે. ને મંકી નાસ્તા કરે છે, દેખો. ત્યાં બંધ થાય, અત્યારમાં થોડુંક બંધ થાય. જો કેવા નાસ્તા કરે છે. જોરદાર પવન ને વ્યૂ ને મસ્ત છે.
મમ્મા ઓલા બ્લેક મોઢા વાળા ને દાદા મંકી હોય, દાદા મંકી, દાદા મંકી.
એવું દાદા મંકી આવી જાય ને ધ્યાન રાખજો. देखो इधर अभी धवल का टाइम आ गया फोटो का.
એમાંથી એક મારો ફ્રેન્ડ છે, એમાંથી એક મારું ફ્રેન્ડ છે.
હા, મંકી અંશના ફ્રેન્ડ છે, તારા જેવા જ હોય, તારા ફ્રેન્ડ જ હોય ને, હે ને. ચાર ટ્રેનમાં બેસીને જવાનું છે અમારે. થાકી ગયા છીએ બહુ.
ઉપર બેવું મમ્મા, ઉપર જો ચીઝ ચીઝ.
વારો આવી છે. હા, ઉપર બેસે. હા, ઉપર બેસે. જો જાય.
મમ્મા, આપણો સેકન્ડમાં વારો આવશે.
ફર્સ્ટ.
ના.
આપણી કેવી થઈ ગઈ છે, બીક લાગે. હવે બેસી ગયા ને ઉતરીએ છે.
નથી લાગતું, મજાક કર.
ટ્રેન નીચે જા રહી હે. એ બાજુ નથી આવતો પ્રકાશ.
ટ્રેન ટ્રેન ની મુસાફરી.
ટ્રેન ટ્રેન રોપવે, Train ropeway.
કાર માંગે. આ ખાલી પીવડાવવા હતું જ, આમાં બીક લાગે. લા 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 લા.
ઉતર લેવા આવી ગયા હેઠા. પચાસ નંબર હતો ને આપણો ચપ્પલનો. હા, દાબ દાબ દાબ. पब्लिक वेट कर रही है, हम लोग को इधर से निकलना।
આખી રાત ખુલ્લી.
Eight forty five close. જો તો ડોકમાં ઝાંઝરી કોણે પહેરાવી? ઓલી એ પહેરાવી છે.
એને ગળે ચેનું પહેરાવી.
આ ઝાંઝરી પહેરાવી છે, ખનક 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 થાય છે.
ક્યુટ છે કે બાળ છે ને એમ તો.
तूने पहनाया हार इसको? तूने पहनाया है? तूने पहनाया? हाँ, एक एक कोई पहना है, एक ही है और कोई नहीं है।
ગલુડિયાને ડોકમાં ઝાંઝરી પહેરાવી છે.
પાણી નાખું ભેળમાં?
નારિયેળનું પાણી, મલાઈ, આપણે નારિયેળ કી ભેળ બનાવી, પછી ઓલે ટોપાની અંદર ઓલી ભરી ને સર્વ કરી દે. ઓલી નારિયેળની સબ્જી સર્વ કર, ઉપર કોથમીર મૂકી દેવાની, એટલે નારિયેળની ભેળ બનાવી બનાવી નારિયેળની ભેળ.
નારિયેળની ભે
રાઈ રાઈ તો થાત હો.
પછી ના ભાવે તો
નવા નવા વખતે કરવાની.
એવું ને.
દે મારી તો દે.
હાલો અંશ વેસ્ટ ના જાય, જમીનમાં ઉતરેલું પાણી સારું જ હોય. હા, હે પાણી તો જો પડે પણ
ફાસ્ટ કરવું પડે વાઇપર, તોય નથી થતું હરખે.
તોય ક્લીન નથી થતું કા.
ગહાઈ જઈને તો અમે ત્યાં આઈસ્ક્રીમ, પાણીપુરી, સેન્ડવિચ અને કેન્ડી ખાવા ગયા હતા. તો આજનો વ્લોગ અહીં પૂરો થાય છે. Okay, tata, bye bye. જો તમે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય, સબસ્ક્રાઈબ કરજો. જો તમને અમારો વ્લોગ્સ પસંદ આવતા હોય તો લાઈક કરજો અને કોમેન્ટ કરજો.